અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 7 લાખથી વધુની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા રૂરલ પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં પટેલ ફળિયામાં રહેતા નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ મકાન બંધ કરી પરિવાર સાથે સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ભરૂચ ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી મકાનના મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાંથી રૂપિયા 7.63 લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હિતેન્દ્ર પ્રસાદે ચોરી અંગેની જાણ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને પરિસ્થિતિનો તાગ મેળવી રૂપિયા 7.63 લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ છે. હું સજોદનો રહેવાસી છું અને મારું ઘર બંધ હતું. હું ભરૂચ કામે ગયેલા હતા, એટલે ઘર બંધ દરમિયાન અમારા ઘરે ચોરી થયેલી છે અને અંદાજે 7એક લાખની સોનાના ઘરેણાં અમારા ચોરાયેલા છે.
પોલીસ ફરિયાદ?
અને એ અંગેની ફરિયાદ મેં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.